પરમ લોકવિજ્ઞાન કેન્દ્ર, નવજીવન સંકુલ, ભરૂચ ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી અંતર્ગત સાયન્સ કાર્નિવલ બે હજાર ચોવીસ યોજાયો. વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ, ગુજરાત સરકાર પ્રેરિત ગુજરાત કાઉન્સિલ ઓન સાયન્સ એન્ડ સંલગ્ન પરમ લોકવિજ્ઞાન કેન્દ્ર, ડીએસસી, ભરૂચ આયોજિત રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી અંતર્ગત સાયન્સ કાર્નિવલ બે હજાર ચોવીસ યોજાયો હતો, જેમાં વર્ષ બે હજાર ચોવીસની થીમ વિકસિત ભારત માટે સ્વદેશી ટેકનોલોજી હતી. જેમાં ભરૂચ જિલ્લાની તમામ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે અલગ અલગ સ્પર્ધાઓ, વર્કશોપ અને ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શનનો સમાવેશ થયો હતો. જેમાં ધોરણ ત્રણ અને ચારના વિદ્યાર્થીઓ માટે ગામડાનું દ્રશ્ય અને મારી શાળા, ધોરણ પાંચ અને છના વિદ્યાર્થીઓ માટે જળજીવન અને રાષ્ટ્રીય પર્વની ઉજવણી, ધોરણ સાત અને ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે રેલવે સ્ટેશન અને વન્ય સૃષ્ટિ, ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓ માટે જી ટ્વેન્ટી અને કચરા વ્યવસ્થાપન, ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓ માટે ચંદ્રયાન થ્રી સંબંધિત ચિત્ર અને હેલ્મેટની ઉપયોગિતા, કોલેજના વિદ્યાર્થીઓ માટે ભારતના સ્મારકોનું જતન, વિજ્ઞાન અને માનવ, શિક્ષકો અને અન્ય માટે ભરૂચના ઐતિહાસિક સ્થળો વિષય પર ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી. ત્યારબાદ ધોરણ છ થી દસના વિદ્યાર્થીઓ માટે ઓરેગામી અને કાગળની કરામત સ્પર્ધા યોજાઈ હતી. ત્યારબાદ ધોરણ છ થી આઠ અને ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ માટે જાતે પ્રયોગ કરો હરીફાઈ યોજાઈ હતી. ત્યારબાદ ધોરણ છ થી દસના વિદ્યાર્થીઓ માટે રોકેટ મોડેલ વર્કશોપ યોજાયું હતું. ત્યારબાદ ધોરણ આઠથી દસના વિદ્યાર્થીઓ માટે સાયન્ટિફિક ટોય મેકિંગ વર્કશોપ યોજાયું હતું. ત્યારબાદ ધોરણ છ થી આઠ અને ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓ માટે સાયન્ટિસ્ટ ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન યોજાઈ હતી. ત્યારબાદ ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ માટે રામન ઇફેક્ટના જ્ઞાતા સીવી રામન અને કઠોળ એક શ્રેષ્ઠ આહાર વિષય પર પીપીટી પ્રેઝન્ટેશન કોમ્પિટિશન યોજાઈ હતી. ત્યારબાદ કોલેજના વિદ્યાર્થીઓ માટે science maths T L M exhibition competition યોજાઈ હતી. ત્યારબાદ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના વિદ્યાર્થીઓ માટે સ્વાસ્થ્ય જીવન, પર્યાવરણને અનુરૂપ જીવનશૈલી, કૃષિ ખેતી, પ્રત્યાયન અને વાહન વ્યવહાર અને ગણનાત્મક ચિંતન, કમ્પ્યુટરના ઉપયોગ સંલગ્ન ચિંતનાત્મક પ્રક્રિયા વિષય પર ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન યોજાયું હતું, જેમાં સમગ્ર ભરૂચ જિલ્લામાંથી હજારથી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લીધો હતો. આ કાર્નિવલમાં ભાગ લેનાર તમામ શાળાને સાયન્સ સિટી અમદાવાદ તેમજ રિજનલ સાયન્સ સેન્ટર રાજકોટ, ભાવનગર, ભુજ અને પાટણ ખાતે નિઃશુલ્ક પ્રવાસ કરાવવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના પ્રાચાર્ય શ્રીમતી રેખાબેન સેંજલિયા, ભરૂચ નગર પ્રાથમિક અને શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી અશોકભાઈ બારોટ, ખગોળશાસ્ત્રી શ્રી અરવિંદભાઈ પંચાલ, ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળના અધ્યક્ષ શ્રી દિનેશભાઈ પંડ્યા, chairman Kirtiben Joshi, Bharuch cyber crime police Shri Malkeshbhai Gohil, Bharuch શાસનાધિકારી શ્રી ભરતભાઈ સલાટ, ભરૂચ ડીઈઓના શિક્ષણ નિરીક્ષક ડૉક્ટર દિવ્યેશભાઈ પરમાર, ભરૂચ ડાયટના વિજ્ઞાન સલાહકાર શ્રી પીબી પટેલ સહિતના મહાનુભાવો, વિવિધ શાળા કોલેજના વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ અને મોટી સંખ્યામાં આસપાસના રહીશો હાજર રહ્યા હતા. આ કાર્નિવલમાં ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ અંતર્ગત વ્યાખ્યાનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ શ્રી મલકેશભાઈ ગોહિલ દ્વારા સાયબર ક્રાઇમના વિવિધ ઉદાહરણો આપીને સાયબર ક્રાઇમથી કઈ રીતે બચી શકાય તે અંગે સમજણ આપી હતી.
પૈસા ઉપાડ્યા હશે, ખબર પડી ગઈ હશે કદાચ. છોકરાએ, એનો છોકરો જે ભણતો હતો એ ફ્રી ફાયર ગેમ ના બધું રમતો હતો. તમે કોઈ બાયપાસ પર ચાઈ સાઈ ને બધું છે, કોઈ જોયું? આમાંથી કોઈ ચાઈ સાઈ?
ગરાસિયા માહીન.
હું છું પટેલ માન્યા.
અમે અમે શ્રીમતી ડીપી શાહ વિદ્યા મંદિર રાજપારડી શાળામાં અભ્યાસ કરીએ છીએ. આજના સમયમાં પર્યાવરણના સંરક્ષણ અને સજીવોના સારા સ્વાસ્થ્ય માટે એક સુઘડ અને સ્વચ્છ જીવનશૈલી અપનાવવી ખૂબ જ જરૂરી છે. આ દર્શાવવા માટે
ત્યારે આવી રીતે અકસ્માત થઈ શકે છે, પણ આપણે લાઇટ લગાવીએ, સેન્સર લગાવીએ તો આ રીતે વાહન અંદર જાય તો અહીં આગળ લાઇટ, અહીંયા અહીંથી વાહન જાય તો આ રીતે છે તો બીજા વાહનને ખબર પડે કે વાહન આવે છે, તે રીતે એક્સિડન્ટ ન થાય. અને આ એક બમ્પર છે, જે જેટલી ગાડી સ્પીડમાં જશે એટલું બમ્પર રોલર પડશે અને તેનાથી વિદ્યુત ઉત્પન્ન થાય અને આ.
Good afternoon, sir. My name is Shivam Jaiswal. I study class eight A. My school name is C M Birla Academy Higher Secondary School, Ankleshwar. And this project name is a transportation, types of transportation. And uh, this transport, this project.
Good good afternoon. હું મારું જયભટ્ટ. અહીંયા અમારી શાળાનું નામ D S Union High School, Bharuch. અહીંયા અમે એક વેસ્ટ એનર્જી મોડલ રજૂ કરેલું છે. વેસ્ટ એનર્જી એટલે શું, તેની માહિતી તમને મિટ્ટુલ આપશે.
જેમાં ઘણા એવા ઉર્જાના સ્ત્રોતોનો ઉપયોગ કરીને પર્યાવરણને થતું નુકસાન અટકાવી શકાય છે. જેમાં પ્રથમ છે સોલાર પેનલ, કે જેના દ્વારા આપણે વિદ્યુત ઉર્જાનું સૌર ઉર્જામાં રૂપાંતર કરી શકીએ છીએ, જેનો ઉપયોગ ઘરના વિવિધ ઉપકરણો ચલાવવા કરી શકાય છે. ઉનાળા
સર, તો ગુડ મોર્નિંગ. આ છે sewage water converting into mechanical energy. આમાં સીવેજ વોટરને અમે મેકેનિકલ એનર્જીમાં કન્વર્ટ કરીએ છીએ. ઇલેક્ટ્રોન્સ ગેઇન કરે છે અને એનોડ કે લૂઝ કરે છે.
સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર.
અટકાવી શકાય છે અને જમીનના પ્રદૂષણને ઘટાડવા અને ખોરાકની જરૂરિયાત પૂરી પાડવા માટે આ ફાર્મિંગ કરવામાં આવે છે, જેમાં પાણીમાં જરૂરી પોષક તત્વો ઉમેરીને આ પંપ દ્વારા પાણી છોડ સુધી પહોંચે છે અને પછી તે નીચલા ફ્લોરમાં જાય છે અને.
દક્ષિણ ભાગમાં ભારતના દક્ષિણ ભાગમાં આવેલા તિરુચિરાપલ્લી, તમિલનાડુ રાજ્ય ખાતે હિન્દુ બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. મારી માતૃભાષા તમિલ છે. મારા પિતાજી ગણિત.